નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુજરાતમાં એવો અકસ્માત થયો છે જે ભલભલાના રૂવાટા ઊભા કરી નાખે. જ્યાં મિત્રો વાત કરીએ તો આણંદમાં અકસ્માત થયો છે. આણંદમાં મોડી રાત્રે ઝારોલા બસ સ્ટેશન પાસે અકસ્માત સર્જાયો છે. આ સમયે કાર અને ટ્રકની વચ્ચે ભયંકર અકસ્માત થતાં ત્રણ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. મિત્રો, વાત કરીએ તો ઝાલોરા બસ સ્ટેશન પાસે ગઈકાલે મોડી રાત્રે ટ્રક અને કાર વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાયો હતો. તેમાં ત્રણ લોકોના જીવ ગયાના સમાચાર મળ્યા છે. ઘટના સમયે કારમાં ત્રણ યુવકો મુસાફરી કરી રહ્યા હતા અને તેમના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા જીવ જતા જ મિત્રો અરેરાટી પામી ગઈ છે. આ અકસ્માતમાં કાર ટ્રક નીચે ઘૂસી ગઈ હતી તેવું પણ જાણવા મળી રહ્યું છે, જે અત્યંત દુઃખદ ખબર સામે આવી રહી છે. ગુજરાતમાં મિત્રો દિવસે ને દિવસે અકસ્માત વધી રહ્યા અને તેને લીધે મિત્રો આ ફરી એક વખત ત્રણ યુવાનો જે મિત્રો હતા અને તેમના ઘટના સ્થળે જીવ જતા અત્યારે ગુજરાતમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે વધતા સાધનોને લઈને આ અકસ્માતો થાય છે. તમારું મંતવ્ય પણ કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ.